ડભોઈ શહેર તેમજ તાલુકા અને સંલગ્ન બીજા તાલુકામાં પણ વેચાણ અર્થે પહોંચાડવામાં આવે છે. માતાજીને ગરબાની કિંમત બસો રૂપિયાની લઈ શરૂ થતી હોય છે. આ ગરબાની સાથે બે કોળિયા અને એક કુલડી આપવામાં આવે છે. આ સાથે જ આ ગરબાની કિંમત નક્કી કરવામાં આવે છે. ડભોઈના કુંભારવાડામાં રહેતા કુંભાર ભાઈઓની મુલાકાત લેતા તેમણે જણાવ્યું કે પાંચસોથી સાતસો જેટલા આપણા નગર તેમજ તાલુકામાં ગરબા નવરાત્રી દરમિયાન વેચાય છે. બાકીના હજારો ઉપરાંત ગરબા બીજા તાલુકામાં પાંચ વેચાણ અર્થે લઈ જવામાં આવે છે. વીસ દિવસ પહેલાં જ આ ગરબા બનાવવાનું શરૂ કરવામાં આવે છે. નવરાત્રિમાં માતાજીની આરાધના માટે જરૂરી એવા ગરબા બનાવવામાં અમારા ઘરનો પરિવાર કામે લાગી જાય છે અને એમાંય નવરાત્રિના દિવસો નજીક આવતા જ આ કામગીરી રાત દિવસ ચાલુ કરી દેવામાં આવે છે. કુંભાર ભાઈઓ ગરબા માટીમાંથી તૈયાર કરે છે, જ્યારે ઘરના બીજા સભ્યો તેની પર જરૂરી કલરકામ, કોતરણી અને સાથિયાની ચિતરામણ કરે છે. હજારોની સંખ્યામાં ગરબા દર વર્ષે બનાવવામાં આવતા હોય છે.